વાત કરીએ છોટાઉદેપુરની તાપણ નદીમાં નવા નીરની આવક થઈ. ઉમઠી ગામની તાપણ નદીમાં નવા નીર આવ્યા. મધ્યપ્રદેશમાં ભારે વરસાદને કારણે નવા નીરની આવક થઈ છે. ચોમાસા પહેલા જ તાપણ નદીમાં નવા નીરની આ આવક. છોટાઉદેપુરમાં ક્વાંટના ઉમઠીની તાપણ નદી કે જેમાં નવા નીર આવ્યા. અમિત પટેલ સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી અમિત, નવા નીરની આવક થઈ છે, વરસાદની શરૂઆત નથી થઈ પરંતુ મધ્યપ્રદેશનો વરસાદ કે જેને લઈને આ નદીમાં નવા નીરની આવક થઈ.
જી જોયું, આપના માધ્યમથી દર્શકોને જણાવવા માંગીશ કે છોટાઉદેપુર જિલ્લાની અંદર આજે વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. ત્યારે રંગપુર, કવાંટ, ચલામલી જેવા પંથકમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. પરંતુ ગત રાત્રિએ છોટાઉદેપુરની ઉપરવાસમાં આવેલ મધ્યપ્રદેશ વિસ્તારની અંદર ધોધમાર વરસાદ વરસ્યો છે અને જેને લઈને જે ત્યાંથી જે નીકળતી નદીઓ છે, નદીઓની અંદર પાણીની આવક શરૂ થઈ છે, નદીની અંદર નવા નીરની આવક શરૂ થઈ છે. ત્યારે રેણધી અને ઉમઠી પાસેથી પસાર થતી સાપણ નદી છે, સાપણ નદીમાં આજે નવા નીરની આવક થઈ છે, જેને લઈને ખેડૂતોમાં એક ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. પંથકના લોકો નદીમાં પાણી આવતા હર્ષ ઘેલા બની ગયા છે. મહત્વની વાત એ છે કે હજુ ગુજરાતની અંદર ચોમાસાની શરૂઆત નથી થઈ અને તે પહેલા જ નદીમાં પાણી આવતા લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.